નમસ્કાર મિત્રો, આજે આપણે ડ્રાઇવિંગ સ્કૂલનો વીડિયો બનાવવો છે, ગાડી શીખવાનો. ગાડી શીખવા જઈ રહ્યા છીએ. આજે જનરલ નોલેજ મેળવીશું. તો ચાલુ કરીએ આપણે. ચમ નહીં ખોલું?
કઈ કરો ઓલું હશે દબાવવા.
પહેલાં ચાવી લગાવીશું ગાડીમાં, અહીં પોઈન્ટ આપીશું. પહેલાં આપણે જોઈશું એ, બી અને સી. એ એટલે ક્લચ, એ, બી અને સી. એ એટલે ક્લચ પહેલો, બી એટલે બ્રેક અને સી એટલે એક્સિલેટર. હંમેશા પહેલાં ગાડી ઉપાડવા માટે ક્લચ દબાવવાનો એક પગથી. ગાડી ચાલુ કરતાં પહેલાં ન્યૂટન છે કે નહીં ચેક કરી લેવાની, હેન્ડ બ્રેક ચેક કરી લેવાની અને ગાડી ચાલુ કરીને ઉપાડવા માટે પહેલાંમાં નાખીને પછી ધીમે ધીમે ક્લચ છોડવાનો. થોડું રનિંગ પકડે પછી સેકન્ડ ગેર લેવાનો.
લાઈ મારા પાસે ऐसा રાખો એ લોકો બે મિનિટ આ કરો.
જો ભાઈ, અહીંયા ગેર આપેલા છે. ક્લચ દબાવીને આમ સાઈડમાં લઈ આ પહેલો ગેર પડશે, પછી સીધા આ રીતે લઈએ બીજો ગેર પડશે, પછી આ ત્રીજો ગેર પડશે, આ ચોથો ગેર પડશે, આ પાંચમો ગેર પડશે અને આ રીતે ટર્ન કરીને રિવર્સ ગેર પડશે. ગાઈસ, આ હેન્ડ બ્રેક છે. ગાડી ચલાવતી વખતે અને ફર્સ્ટ ગેરમાં નાખીને નાખીએ તે પહેલાં આપણે હેન્ડ બ્રેક ચેક કરી લેવાની હોય છે. હેન્ડ બ્રેક ઉતારે પછી ફર્સ્ટ ગેરમાં નાખવા પછી ફર્સ્ટ ગેરમાં નાખવાની ગાડી. ફર્સ્ટ ગેરમાં લઈ પછી ધીમે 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 આપણે આ રીતે ક્લચનું વર્કિંગ કરીશું, એકદમ ધીરે ધીરે. થોડો છે એક્સિલેટર ઉપર થોડો થોડો એક્સિલેટર આપીશું. આ ગાડીનું સ્ટેરિંગ છે, આ રીતે ફેરવવાનું, એકદમ સીધું રાખવાનું, સીધું ચાલે. આ સ્ક્રીન છે ગાડીની.
આ વોલ્યુમનું વધારવાનું છે, ઓછું કરવાનું છે. આ મ્યુટનું બટન છે, આ કોલિંગનું છે, આ કોલ કટનું છે, હાઇટિંગનું છે. ગાડી શીખવામાં ખાલી ગાડી એક ચલાવવાથી મહત્ત્વ નથી, એમાં બધી જ વસ્તુ આપણે શીખવી પડશે ધીમે ધીમે, જે આપણે જરૂર શીખીશું. આજે ખાલી આપણે આ ક્લચ, બ્રેક, ગાડીના ગેર, પહેલો ગેર, બીજો ગેર, ત્રીજો ગેર, ચોથો ગેર, પાંચમો ગેર, રિવર્સ ગેર, હેન્ડ બ્રેક છે. ક્લચમાં કઈ રીતે ક્લચ આપણે દબાવીને ગેરમાં નાખીને ઉઠાવવાની, કઈ રીતે એક્સિલેટર આપવાનું, કઈ રીતે બ્રેક આપવાની, એ બધું નોલેજ મેળવ્યું છે જેવું તેવું થોડું થોડું. હવે કાલે કંઈ બીજું નોલેજ મેળવીશું બીજા દિવસે, જ્યારે આપણને સમય મળે, જ્યારે ટાઈમ મળે ત્યારે થોડું થોડું નોલેજ મેળવીશું આપણે. સાંઈરામ છે, સાંઈ બાબા દર્શન કરો સૌ સાંઈ બાબાના. આ જોડે ઉર્વશીબેન બેઠા છે, જોડે ઉર્વશીબેન બેઠા છે. એમને પણ હું સલાહ સૂચન કરું છું, સજેસ્ટ કરું છું કે ગાડી કઈ રીતે શીખાય. અત્યારે તો એમની ઉંમર નાની છે. જોડે હર્ષદભાઈ. આજે હવે આપણે આટલું શીખ્યા છીએ, જે બહુ છે. આટલો વ્લોગ છે નાનકડો, આમ તો નાનો વ્લોગ છે આપણો ડ્રાઇવિંગ સ્કૂલ વિશેનો. તો આપ સૌને વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. ચાલો હવે આપણે ગાડીની બહાર નીકળીશું.